પશુપાલક મિત્રો, પશુપાલનનો વ્યવસાય જેમ ભારતમાં ખેતીનો વ્યવસાય મોટા પાયે થાય છે, એવી જ રીતે લોકો પશુઓ પાલનમાં પોતાની આજીવિકા ચલાવે છે. અહીંયા અમે આવ્યા છીએ ઉત્તર ગુજરાતમાં, તો અહીંના ખેડૂતનું નામ એમને પૂછીએ, પછી એમનું પૂરું એડ્રેસ બતાવશે અને એમને નેટસર્ફની પ્રોડક્ટ સીએફસી પ્લસ અને પેટ પેટથી ફાયદો શું મળ્યો છે એ જાણીએ એમની પાસેથી. તમારું શું નામ છે ભાઈ?
ભરતભાઈ છગનદાસ પટેલ.
ભરતભાઈ છગનદાસ પટેલ.
હા.
તમારું ગામ કયું છે આ?
ઉનાવા.
ઉનાવા ગામ છે. તાલુકો?
ઊંઝા.
તાલુકો ઊંઝા અને જિલ્લો?
મહેસાણા.
મહેસાણા જિલ્લો. કયા વિસ્તારમાં રહ્યો છો તમે?
ભદ્રકાળી મંદિરની પાસે.
હા.
કૃષ્ણાપુર.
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 હવે તમે પહેલાં નેટસર્ફ કંપનીનો કયો પાવડર મંગાવેલો?
CFC.
CFC plus.
CFC plus.
અચ્છા, હવે સીએફસી પ્લસ તમને કોના માધ્યમથી મળ્યો હતો?
વરજીભાઈ.
વીરજીભાઈ.
વીરજીભાઈ.
મળીએ વીરજીભાઈને. નમસ્કાર.
નમસ્કાર સર.
તમારું પૂરું એડ્રેસ?
મારું નામ વીરજીભાઈ પોપટભાઈ દેસાઈ, ગામ કંટાસર, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર.
કંટાસર ગામ છે.
હા.
અને ભાવનગર જિલ્લાનું મહુવા તાલુકો.
મહુવા તાલુકા.
તમે રહ્યો છો ક્યાં?
હાલ સુરત રહું છું.
વતન સૌરાષ્ટ્ર અને સુરતમાં રહીને આ વસ્તુ લોકોને પહોંચાડો છો.
પહોંચાડું છું.
ઓકે, તો તમને એની જાણ મોબાઈલથી થઈ હતી ને?
મોબાઈલથી.
તો તમારી કઈ ભેંસને પ્રોબ્લેમ હતો?
આ ભેંસનો પ્રોબ્લેમ હતો સૂકા ઘડિયાનો.
સૂકા ઘડિયાનો.
સૂકા ઘડિયાનો.
આવું કોણે કીધેલું તમને?
ડેરીના ડૉક્ટર મોટા સાહેબ આવ્યા હતા.
કઈ ડેરીના ડૉક્ટર?
દૂધ સાગર ડેરીના.
અચ્છા, એ સાહેબે શું કીધેલું?
કે સૂકો ગયો એટલે દૂધ નહીં વધે કોઈ બી હિસાબે.
સૂકો ગળિયો છે એટલે દૂધ નહીં વધે.
નહીં વધે.
અને દૂધ હતું કેટલું એનું?
દૂધ 1.75 લીટર.
તમે સીએફસી મંગાવ્યો હતો કેટલો?
મેં કિલો મંગાવેલો.
પહેલાં કિલો મંગાવ્યો હતો?
કિલો, સ્ટાર્ટિંગમાં કિલો મંગાવેલો.
આ ભેંસને ચાલુ કરાવેલો?
ચાલુ કરેલું.
તો ભેંસને ચાલુ કરાવ્યા પછી તમને શું ફાયદો મળ્યો?
ફાયદો દૂધમાં ફાયદો થયો અને ફેટમાં ફાયદો થયો.
આ પાવડરથી કેટલું થઈ ગયું હતું?
દૂધ થઈ ગયું 4.5 લીટર.
4.5 લીટર.
4.5 લીટર.
અને ફેટ પહેલાં કેટલા આવતા હતા?
6.5થી 7 ફેટ આવતા હતા, પછી 9 સુધી આવવા માંડ્યા.
અને તમે આ ભેંસ જેની પાસેથી લીધી હતી એમણે તમને શું કીધું હતું? ભેંસ કેટલા મહિના દોવા આપશે એવું કીધેલું?
6 મહિના.
અને તમે કેટલા મહિના સુધી દોઈ?
10 મહિનાથી 20 દાડા કમ.
એટલે કે 9 મહિના અને 10 દિવસ ત્યાં સુધી તમે દોઈ છે ભેંસને.
નોંધાવા.
અચ્છા, લાસ્ટમાં તમારી પાસે કંઈક રસીદો છે?
આ રસીદ.
દોસ્તો, અહીંયા આપણે રસીદો રજૂ કરીએ છીએ. આ રસીદ છે 15/9/2023. એમણે જે ભેંસને દોવાનું બંધ કર્યું છે અને એકદમ ટૂંકા ટાઈમ પહેલાં. હવે આ રસીદમાં એવું બતાવે છે, 15/9/2023ની રસીદ છે. એક લીટરના ફેટ છે 11.8, એટલે કે ભાવ મળેલો છે પર લીટર 95 રૂપિયાને 46 પૈસા. એનો ટોટલ છે 605 રૂપિયાને 25 પૈસા. પછી 18 તારીખનું દૂધ છે 1.12 લીટર અને 15 ફેટ આવેલા છે. એનો ભાવ મળેલો છે 121.6, 740 રૂપિયાનું દૂધ છે. અને આ રસીદ છે 19/9/23, 0.83 અને ફેટ 10.2, 68 રૂપિયાને 54 પૈસા ભાવ અને 809 ને 38 રૂપિયા. આવી રીતના આ તમે ભેંસને, આ રસીદો તમારી છે 9મા મહિનાની 19 તારીખ સુધીની, તો દૂધ દોવાનું બંધ ક્યારે કર્યું તમે?
19 તારીખ. 22/9.
22/9, મતલબ આના પહેલાં 2-3 દિવસ પછી, બરાબર ને?
હા, રસીદ.
આ રસીદની પછી. અચ્છા, તો તમે આ પાવડરથી તમને આટલા ફાયદા મળ્યા છે. હવે આની એવરેજ ગણતરી કરીએ તો 700 રૂપિયા, 750 રૂપિયાની આસપાસ એક દિવસનું થાય, એટલે એક મહિનાના થાય રૂપિયા 22,500.
22
45,000નો ફાયદો આપણને માત્ર 2 મહિના વધારે દૂધ મળ્યું છે એનો મળ્યો છે.
એનો મળે.
આમ તો તમે 3 મહિના વધારે લીધું ને, 9 મહિનાના 10 દિવસ, એટલે કે 3 મહિના તો લગભગ 66થી 68 હજાર રૂપિયાનો તમને એક્સ્ટ્રા ફાયદો આ પાવડરથી મળ્યો.
હા, ફાયદો પાવડરથી.
પછી તમે કયા કયા પશુઓને આપો છો?
આ પાડીને આપું ને એક બીજી ભેંસે એને આપું.
જોઈએ, આ પાડીની એ વાત કરે છે ભાઈ. કેટલા મહિનાની છે આ પાડી?
અરે 10 મહિનાની,
10 મહિનાની છે, પણ આમ જોતા કેટલા કેટલા મહિનાની લાગે?
1.5 વર્ષ લાગે એવું લાગે.
1.5 વર્ષની. મિત્રો, તમે જોઈ શકો છો કે આ પાડીમાં એમનો કોઈ સ્વાર્થ નથી, માત્ર પાડીની તંદુરસ્તી માટે આપે છે અને દોઢેક વર્ષની આ પાડી હોય ને એવું લાગે છે. પછી બીજા કયા પશુને આપો છો?
એક અંદરવાળી ભેંસને આપું.
અહીંયા એક ભેંસ બાંધેલી છે, હવે આપણે ત્યાં જઈએ.
હા,
ચાલો, આ છે એ ભેંસ. શું કહેતા હતા, આ ભેંસ ક્યારે વિયાણ થયું છે?
પરમ દિવસે 5 વાગે,
પરમ દિવસે 5 વાગે, એટલે કે 9 તારીખે.
9/10, 9 તારીખે 9/10,
9 તારીખે વિયાણ, એટલે કે આજે 11 તારીખ છે, ત્રીજો દિવસ છે આજે, બરાબર ને?
11 તારીખ, આ ત્રીજો દિવસ.
આ ભેંસમાં તમને શું ફાયદો મળ્યો?
અને ગાભણ થઈ ત્યારનો હું પાવડર કર્યો તો ડૉક્ટરી ખર્ચ બિલકુલ નહીં, નોર્મલ વે ગઈ, કોઈ તકલીફ નહીં.
વિયાણમાં કોઈ તકલીફ? એનું બચ્ચું ક્યાં છે?
આ બચ્ચું તંદુરસ્ત.
મિત્રો જોઈએ, આ એ ભેંસનું બચ્ચું છે, એકદમ તંદુરસ્ત છે. 2 દિવસનું માત્ર બચ્ચું છે અને એકદમ હેલ્ધી બચ્ચું છે, તંદુરસ્ત બચ્ચું છે. તમારે આ ટોટલ પાવડર તમારી બંને ભેંસોના અને આ પાડીને બધાને થઈને કેટલા કિલો આપ્યો છે ટોટલ?
પાડીને 10 મહિનાથી આપું.
10 મહિનાથી આપો છો. મહિનામાં કેટલા ડબ્બા જાય છે?
મહિનામાં અમારે કિલો તો જતો રહે, કિલો જતો
1 કિલો જતો રહેશે. તો 10 મહિનાના 10 કિલો પાવડર અને એક જ ભેંસના દૂધમાં 68,000થી વધારે તમને ખાલી વધારાનો ફાયદો, કે જે 3 મહિના દૂધ વધારે આપ્યું એમાં ફાયદો મળ્યો છે.
10 ફાયદો મળે.
અને માલિકનું કહેવાનું એમ થતું હતું કે તમે એને 6 મહિને છોડી દેજો, જેથી કરીને એને વિયાણમાં તકલીફ ન થાય. પણ ભેંસની તંદુરસ્તી કેવી લાગે છે?
વ્યવહારમાં તંદુરસ્ત બહુ રૂપાળી લાગે.
સારી તંદુરસ્તી લાગે છે, બરાબર ને?
હા, બિલકુલ સંતોષ.
તો આ પરિણામથી તો સંતોષ છે ને? સરસ. તો જાણકારી આપવા બદલ તમારો
મારા પાવડર ખવડાવથી બિલકુલ ડૉક્ટરી ખર્ચ ઘટી ગયો,
હા મોટામાં મોટો ફાયદો કે આમ કહીએ તો કહી શકાય ઝીરો ખર્ચ, એટલે કે ડૉક્ટરના ખર્ચમાં તમે આ પાવડર આપ્યો છે અને બાકીના ફાયદા તમારા એક્સ્ટ્રા ફાયદા છે, બરાબર ને?
0 0 0. હા, ડૉક્ટર એક છે એક છે.
તો મિત્રો, આ હતો અમારો સંદેશ અને ફરી જ તમને આવા સંદેશ સાથે અમે પાછા મળીશું. અહીંયા લઈએ છીએ વિરામ.